Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા vlogમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે અગિયાર અને આજે છે jayaparvti નો બીજો દી અને જો હું રેડી થઈ ગઈ છું અને અત્યારે જો મારે રસોઈ બનાવવાની છે, એટલે મોરું શાક ને મોરું રોટલી ને મીઠા વગરનું બનાવવાની. તો હાલો બધા બી કન્ટિન્યુ vlogમાં રહેજો. ગુડ ઇવનિંગ ગાઈઝ, વાગી ગયા છે સાડા ચાર અને જો મમ્મીએ રેકડી ભરી નાખી છે અને સરસ મજાની મેથી આવી ગઈ છે અને કોથમી આવી ગયું છે સરસ મજાનું. અને મમ્મી જો એક્ટિવા મૂકે કે એક્ટિવા હકાલો,
જાને હવે
એ ગઈ રેકડી.
જાય ને ખોટી
અને પાલક આવી ગયો છે. આ હું હે મમ્મી?
તાંજરિયો.
કણંજરો આવ્યો હે, કણંજરો. અને લીમડો ફુદીનો. આજ આદુ લીંબુ ન થાય એટલે ના પપ્પા ભરે એમાં આદુ લીંબુ. અને મમ્મીએ એક્ટિવા ઠેકાણે મૂકી દીધી છે અને રેકડી ભરી નાખી છે. અને મીરા અહીંયા ફોન જોવી છે અને ડોડો ખાય છે. કા મીરા? અને જો હું આવી ગઈ છું ડાયમંડ ચોંટાડવા. તો હાલો હવે આપણે ફટાફટ ડાયમંડ ચોંટાડવા માંડી. હાલો અત્યારે વાગી ગયા છે સાત અને જો મમ્મી માર્કેટમાંથી આવી ગયા છે અને અમે બધા જો હજી ડાયમંડ ચોંટાડી છીએ. અને જો અત્યારે કાકડી ખાવાનું ચાલુ એ મારે. અને પૂજા દીદીની આ ખાઈએ. પૂજા દીદી આ શું યાર? હે જમરૂક નથી હવે, આવું જમરૂક હોય જામફળે.
જમરૂખ. જામફળ એ જામફળ આવવાનું હોય, જામફળ શિયાળામાં આવે.
તો આ શું હે?
એ જમરૂખ જ છે, પેરું એવાનું હોય.
પેરું, આવું જ પેરું હોય.
જમરૂખ.
આ હું એને કાંઈ નહીં જમરૂક હે.
જમરૂખ જ.
હાલો જી હોય તમને બધાને શું લાગે એ કમેન્ટ કરજો. અને હું તો જો કાકડી ખાઉં અને હવે રસોઈ બનાવવાનો ટાઈમ એ, મારે તો કંઈ ખાવાનું નથી. અને પૂરીને મોરાકા થઈ એને આજે ચોથો દીએ ને મારે આજે jayaparvtiનો બીજો દીએ. અને બીજો હવે કાલે જ શરૂ થયા jayaparvti.
તમે પૂરે પૂરા થઈ ગયા.
પૂરીને ચોથો દીએ, પૂરીને ચોથો દીએ ને કાલે તો પૂરીને છેલ્લો દીએ ગુરુ પૂર્ણિમા એ ને પૂરીનો કાલે જાગરણ અહીંયા. તો આપણે વીડિયો આવશે ત્યાં જાગરણનો, તો બધા જોઈ લેજો. અત્યારે તો જો હું ને પૂજા દીદી ડાયમંડ ચટાડીને, હું તો ડાયમંડ નથી ચટાડતી, થોડીક આરામમાં છું બે દિવસથી.
અઢી આવે ને એટલે બહુ કામ નહીં કરવાનું. જજો કા પૂજા દીદી? પૂજા દીદીને રહેવાની, હા, પણ છેલ્લે દી રહેવાની મંગળવારે જાગરણ દી રહેવાને પૂજા દીદીને. અને જાગરણ આપણે કરવાનું એમ હવા લગી. અને અત્યારે જો મમ્મી રસોઈ બનાવે તો આપણે મમ્મી પાસે જાય અને મારે થોડુંક સીવવાનું છે તો હું થોડુંક સીવવા બેસી જાઉં. હું કયો? હાલો તો મમ્મી રસોઈ બનાવે તો હાલો આપણે મમ્મી પાસે જાય. હાલો તો જો હવે મમ્મી રસોઈ બનાવવા માંડ્યા છે. મમ્મી આ શેનું શાક બનાવો?
કણંજરાની ભાજી.
હે?
કણંજરાની ભાજી.
તો મમ્મી જો આ કંઈક નવું આવ્યું છે કણજરો, એની ભાજી બનાવે.
નવું ન હોય, આ હોય જ તે ગામડામાં.
પણ અમે તો પહેલી વાર જોયું ને, મેં તો હા તો પહેલી વાર.
હા.
હાલો તો મમ્મી કણજરાની ભાજી બનાવે તો જોઈએ આપણે કેવી બને હે. આપણે તો ખાવાનું નથી પણ આપણે પપ્પાને પૂછી લઈશું કેવી બની એમ. તો હાલો બધા બી કન્ટિન્યુ vlog માં રહેજો. તો વાગી ગયા છે આઠ અને જો મમ્મી ભાજી બનાવે છે કણંજરાની. તેલ નાખ્યું ને હવે એમાં કણંજરો નાખી દીધો છે બધો. અને પૂજા દીદી અહીંયા બનાવે છે બટેટાનું શાક. બીજું શું બનાવો પૂજા દીદી? લાવો હું જગા એ હમણાં તો પેલું અહીંયા મારા આગળ આવી જાય હાથમાં. હવે થોડી હળદર, મીઠું
આણસી છે.
ખોવાઈ ગઈ.
લાવ તો મીઠ લાઇટર.
એ એ પણ મારો ફોન પાડ દઈશ તપેલામાં. લાવો ને હું જલાવી દઉં.
આગળ નથી સડ્યું શાક.
ના,
પૂજા દીદી એમાં શાક મૂકી દીધું છે બટેટાનું.
મારું શાક.
કણંજરો તેલમાં સડી ગયો છે અને મમ્મીએ જો મરચું નાખી દીધું છે. આપણે ડેઈલી ભાજી બનાવતા હોય ને એવી જ બનાવે છે. અને પૂજા દીદી જો અહીંયા લોટ બાંધે છે. કા પૂજા દીદી?
તેલ દે.
મમ્મી તેલ આપો.
એટલે તેલ કાઢા.
હવે આમાં બીજું કાંઈ નાખવાને? અને ચણાનો લોટ આમાં નાખવાનો છે થોડો. આવી રહ્યો આપણે એમાં. અને પૂજા દીદી એમાં બટેટાનું શાક બનાવ્યું છે.
આયા, બંધ કર દે, બંધ કર દે.
બસ.
હાલો, હવે નાખે છે ચણાનો લોટ.
ચીપ તો હમણાં ખાઈને આવી. ચોમાસું.
વિપુલ કાકાને ઘરે.
હા, એ ત્યારે મીઠી કામે થાવી ને ત્યારે.
હાલો, તો ફાઇનલી કણંજરાની ભાજી બની ગઈ છે. હવે પપ્પા આવશે ને પપ્પા આગળ આપણે ટેસ્ટ કરાવશું કેવી બની હે. તો હાલો, બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. હાલો, વાગી ગયા છે દસ અને જો બધા વારો પાણી કરી લીધા છે અને હવે હે ને બધા સુઈ જવાની તૈયારી કરે છે. અને પપ્પાને એને ભાજી બહુ સરસ મજાની લાગી. મેં કાંઈ વિડીયો ઉતાર્યો નથી કેમ કે હું બહુ થાકી ગઈ છું અત્યારે. અને હાલો, હવે હું સુઈ જાઉં છું ફટાફટ. તો હાલો, હવે આ જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા vlog સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.